દાંતીવાડા ખાતે મંત્રી શ્રી પ્રવીણભાઈ માળી દ્વારા જવાનો સાથે દીપોત્સવની ઉજવણી. રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી શ્રી પ્રવીણભાઈ માળીએ સરહદના સંતરી એવા બીએસએફ જવાનો સાથે દિવાળીની ઉજવણી કરી. મંત્રીશ્રીએ દાંતીવાડા સ્થિત બીએસએફ હેડક્વાર્ટર ખાતે પહોંચી જવાનોને દિવાળીના પાવન પર્વની હાર્દિક શુભેચ્છા પાઠવી તથા તેમની સાથે દીપોત્સવની ખુશીઓ વહેંચતા ફટાકડા ફોડી ઉજવણી કરી. મંત્રીશ્રી અને મહાનુભાવોએ દાંતીવાડા ખાતે વૃક્ષારોપણ કર્યું. મંત્રીશ્રીએ સરહદ પર દેશની સુરક્ષા માટે સતત તત્પર રહેનારા બીએસએફ જવાનોની ફરજ નિષ્ઠા, શિસ્ત અને દેશભક્તિ ભાવનાથી પ્રશંસા કરી. તેમણે જણાવ્યું કે જવાનો દેશના સાચા રક્ષક છે અને તેમના કારણે જ નાગરિકો શાંતિપૂર્વક તહેવારોની ઉજવણી કરી શકે છે. સરહદના પ્રહરી એવા જવાનો સાથે દિવાળી ઉજવવાનો અવસર મળવો એ ગૌરવ અને આનંદની બાબત છે. ઉલ્લેખનીય છે કે બનાસકાંઠાનું પ્રતિનિધિત્વ વધારતા ડીસાના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળીને રાજ્યકક્ષાના વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ અને વાહન વ્યવહાર વિભાગની મહત્વપૂર્ણ વિભાગની ફાળવણી કરવામાં આવી છે. મંત્રીશ્રીએ જવાબદારીના નવા તબક્કામાં જનકલ્યાણ માટે સમર્પિત રહી કાર્ય કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. આ પ્રસંગે બીએસએફ વિભાગ અને ફોરેસ્ટ વિભાગના અધિકારીશ્રીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે બીએસએફ 137 દાંતીવાડા ખાતે બીએસએફના જવાનો વચ્ચે દિવાળી ઉજવવાનો અવસર મળ્યો છે. આજે સૌને મોં મીઠું કરી અને દિવાળીને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી છે. આ તબક્કે ડેપ્યુટી કમાન્ડરશ્રીઓ હાજરીમાં, જવાનોની હાજરીમાં અને સાથે ફોરેસ્ટ દાંતીવાડા રેન્જના સ્ટાફ સાથે આજે વૃક્ષારોપણ અહીં કર્યું છે અને સાથે સાથે દિવાળીની ઉજવણી કરી છે. ફટાકડા ફોડી અને જે દેશ માટે જે જવાનો કામ કરે છે, એમના પરિવાર સાથે પોતે ન રહી દેશની ડ્યુટી કરતા હોય છે, એમની વચ્ચે આવીને દિવાળી ઉજવવાનો અવસર મળ્યો છે. જવાનોમાં પણ ખૂબ સારો ઉત્સાહ જોવા મળ્યો છે અને હું પણ ગૌરવ મહેસૂસ કરું છું કે જવાનોની વચ્ચે આ રીતે દિવાળી ઉજવવાનો મને અવસર મળ્યો છે. સાથે હું ફરી એકવાર ગુજરાતના સૌ નાગરિકોને દિવાળીની અને નવા વર્ષની શુભકામનાઓ પાઠવું છું. ધન્યવાદ.
રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.